રાશિ મંડળમાં પ્રથમ રાશિની વાત કરીએ, મેષ રાશિ અલય, જેના અક્ષર છે સ્વામી, જેનો મંગળ છે. રાશિ મંડળની આ પહેલી રાશિ છે. મિત્રો, આજે માનસિક શાંતિનો ખૂબ સારો અનુભવ થશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ દેખાઈ રહ્યો છે, પણ સાથે સાથે થોડું ખર્ચનું પ્રમાણ પણ વધે તેવા યોગ પણ બની રહ્યા છે. ખર્ચની બાબતમાં થોડો કાપ મૂકો અથવા તો થોડી કરકસર કરો, કારણ કે કંજુસાઈ અને કરકસરમાં હાથી ઘોડાનો ફેર છે. કંજુસાઈ નથી કરવાની, કરકસર કરવાની છે. તો જેટલી કરકસર કરશો એટલું જ તમારું દ્રવ્ય બચશે અને ધન જેટલું બચશે એટલો ખર્ચ ઓછો થશે અને પરિણામ સારું મળશે. વ્યવસાયમાં સારા યોગ બની રહ્યા છે. નોકરિયાત વર્ગને કોઈ પ્રગતિના સારા યોગ બની રહ્યા છે. મતલબ આજનો દિવસ આ પ્રમાણે નક્ષત્ર બળ પ્રમાણે સારો છે. પણ ન માતુ પર દેવતા, માતાના આશીર્વાદથી તમારા કાર્ય વધારે સરળ બનશે. માતા હયાત હોય તો પગે લાગી દિવસની શરૂઆત કરો. કદાચ માતા ના હોય તો ફોટાને પગે લાગીને પણ માતાની સ્મૃતિને યાદ રાખી અને કામકાજની તમે શરૂઆત કરો. જુઓ, માતાના ચરણમાં સ્વર્ગ છે એનો તમને અહેસાસ થશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. બબઉ અક્ષર છે વૃષભ રાશિના જાતકોના. મિત્રો, વૃષભ રાશિના જાતકોને આજે થોડીક માનસિક પરેશાની રહેશે, કારણ કે કંઈક કામ એવા હાથમાં આવી જાય કે જેના કારણે મન ડામાડોળ રહે, પરેશાની કદાચ એવી મળે કે પરિસ્થિતિ આમ સારી ન થાય. પણ સાથે સાથે કામકાજની અંદર જે કંઈ મહેનત કરી રહ્યા છીએ એમાં થોડોક જો વધારો કરી દઈએ, મહેનત વધારી દઈએ, આળસનો થોડો ત્યાગ કરીએ તો વધારે સારી સફળતા મળે. ધંધાકીય ક્ષેત્રમાં સારા ફાયદાના યોગ પણ દેખાઈ રહ્યા છે. થોડીક નાણાકીય તંગી અનુભવાય, એનો મતલબ એવો થાય કામકાજમાં કોઈની સાથે જ્યારે વ્યવહાર કરવાનો હોય ત્યારે થોડું સાવધાનીથી કરજો, જેના કારણે આપણો દિવસ ખૂબ જ આજે મંગલમય બની જશે. વાત કરીએ મિથુન રાશિની. ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. જે કંઈ પુરુષાર્થ કરીએ છીએ, પરિશ્રમ કરીએ છીએ મિત્રો, આજના દિવસ માટે પુરુષાર્થ આપણા માટે ફળદાયી બનશે. એનો મતલબ કે આજનો દિવસ આપણા માટે સારો છે, મહેનતના પ્રમાણમાં ફળ સારું મળશે. બીજું, મોટા માણસોની ઓળખાણ ખૂબ જ સારો લાભ કરાવડાવશે. આજે મોટા માણસોની સાથે બેસજો, હે, અને મોટા માણસોનું કહ્યું કરજો. જે લોકો પ્રભાવી છે અથવા તો જે લોકો પ્રતાપી છે એ લોકોની સાથે સંસર્ગ તમને ખૂબ જ લાભ કરાવડાવશે. સાથે સાથે પરેશાનીઓમાંથી મુક્તિ પણ મળે. ધંધાકીય ક્ષેત્રમાં એક નવી આવકના યોગ ઉભા થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. જય ગણેશ. મિત્રો, રાશિ મંડળમાં આગળની વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ એટલે જેના અક્ષર છે ડ અને હ. કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો કોઈ પણ કામકાજ જો નવું કરવાનું હોય તો સારા લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. મતલબ નવા કામકાજ પર વિશેષ ધ્યાન આપજો. આજે નજીકના સંબંધીઓનો એક સારો સહયોગ પણ આજના દિવસ માટે પ્રાપ્ત થશે. પ્રમોશન હોય, પગાર વધારાની વાત હોય તો આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ દેખાઈ રહ્યો છે. ધંધાકીય આવકની અંદર પણ વૃદ્ધિના સારા યોગ ચંદ્રબળના આધારે કર્ક રાશિના જાતકોના દેખાય છે. વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષર છે સિંહ રાશિના. તો સિંહ રાશિવાળા જાતકો માટે આજે કામકાજમાં થોડા વ્યવહારો બનતા શીખવું પડશે. કામકાજમાં તો જ તમને સરળતા સારી મળશે. કામકાજની શરૂઆત થોડી ધીરજથી કરજો, કારણ કે ધીરજથી કામકાજ કરશો તો વધારે સારો લાભ થશે. પરિવારમાં વૈચારિક મતભેદોની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. સાથે સાથે માનસિક તણાવ પણ દેખાઈ રહ્યો છે. થોડુંક સાચવીને આજના દિવસ પસાર કરી લો, ખૂબ જ સારી સફળતા પ્રાપ્ત થશે. કન્યા રાશિની વાત કરીએ તો પ ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોના.
કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસે કામકાજમાં સફળતા તો મળે, પણ એના માટે સંઘર્ષ થોડો વધારે કરવો પડશે. જેટલો સંઘર્ષ કરશો એટલી સફળતા તમને સારી પ્રાપ્ત થશે. સ્વજનો દ્વારા પરેશાની રહેવાની શક્યતા દેખાય પણ આજે દિવસે સંતાનોથી સારો લાભ થશે. આજે નાના મોટા રોકાણ કરવાની ઈચ્છા હોય તો આજના દિવસ માટે કરી લેજો. નાના મોટા રોકાણ તમને લાંબા સમયે સારો લાભ કરાવડાવશે. જય ગણેશ. આપણે તુલા રાશિની ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો અગત્યના કાર્યને થોડું પ્રાધાન્ય આપજો આજના દિવસ માટે. કામ તો બધા ઘણા બધા હશે, પણ જે તમને લાગે કે આ કામ વહેલું મારે પતાવવા જેવું છે એ કામ આજના દિવસ માટે પ્રાધાન્ય આપો, એ કામ પૂરું કરી નાખો, જેના કારણે સંતોષ પણ થશે અને કામમાં સારી સફળતાઓની પ્રાપ્તિ પણ થશે. સાથે સાથે રોજગાર માટે નવી તકો માટે વિચાર કરવો પડશે. આજે એકની એક ઘરેડમાં ચાલ્યા કરીએ ને ક્યારેક ક્યારેક કંટાળો આવે, કંઈક નવું કરવાનું, નવું સુજય કરવાનું, હે, અને બીજું કમાવી શકાય એવું કરવાનું, પાછું હોના હાઈટ નહીં કરવાના, બહુ સારો લાભ થશે. સાથે સાથે બુદ્ધિશક્તિનો ઉપયોગ કરો, મહેનત કરશો તો સારું પરિણામ અવશ્ય આજે મળવાનું જ છે. ચંદ્રબળ આપણા માટે આ રીતે સૂચિત કરી રહ્યું છે. હવે વાત કરીએ આપણે વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષરવાળા જાતકો એ વૃશ્ચિક રાશિના જાતકો છે. સ્વામીનો મંગળ છે, મૂળ ત્રિકોણ રાશિ છે. કરજમાંથી મુક્તિ મળે, થોડી રાહત મળે એવા પણ યોગ બની રહ્યા છે, પણ એના માટે તમારી પોતાની શ્રદ્ધા હોવી જોઈએ. સાથે સાથે શેર બજારમાં સારો લાભ થાય તેવી સંભાવનાઓ પણ દેખાય છે. વ્યવસાયની અંદર કોઈ નવા કોન્ટ્રાક્ટ મળે, કોઈ નવા કામકાજની તકો મળે એવા પણ યોગ દેખાઈ રહ્યા છે. યાત્રા પ્રવાસથી જેટલા કામ થાય એટલા વધારે વધારે સફળતા અપાવે એવા પણ યોગ છે. ગુજરાતીમાં બહુ સરસ કહેવત છે, ફરે ચરે બાંધી ભૂખે મરે. આજના દિવસ માટે યાત્રા પ્રવાસ સાથે સાથે કોઈ પણ ધંધાકીય ક્ષેત્ર માટે પ્રવાસ થાય તો પણ તમારા માટે શુભત્વને આપવાવાળો રહેશે. હવે વાત કરીએ ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકો માટે સંતાન વિષયક થોડી તકલીફ દેખાય તેવી સંભાવનાઓ છે. આજે મહત્વના કાર્યમાં થોડો વિલંબ સૂચવાય. આજનો દિવસ સાચવીને કામકાજ કરજો. સ્વાસ્થ્યની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડશે. વ્યવસાયમાં કોઈ નવી અને સારી તકો મળે આવા યોગ પણ ચંદ્રબળના આધારે ધન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. જય ગણેશ. કોલર ભાઈ, વાત કરીએ મકર રાશિની. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે આજે ધાર્મિક કામકાજમાં રુચિમાં વધારો થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. માનસિક બેચેની થોડી રહ્યા કરશે. નોકરિયાત વર્ગને ખર્ચમાં વધારો થાય તેવી સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાય છે. ઘરની અંદર સામાન્ય અશાંતિનું વાતાવરણ નિર્માણ થાય. અશાંતિનું વાતાવરણ નિર્માણ ક્યારે થાય તો એ તો નક્કી નથી હોતું ક્યારે વાવાઝોડું આવે, પણ મને એટલી ખબર પડે કે ક્રોધ આવે ત્યારે પાણી પીવું જોઈએ, વધારે ક્રોધ આવે ત્યારે સ્નાન કરવું જોઈએ. ઘરના નૈઋત્ય ખૂણામાં દરરોજ સાંજે સૂતા પહેલા કપૂર ગોટી પ્રગટાવવી જોઈએ, પાણી અરે દીવો કરવો જોઈએ. આ બધું કરીએ ને તો ઘરની અંદર કોઈ પણ પ્રકારની અશાંતિ હોય એમાંથી થોડી રાહત તો મળે મળે ને મળે. પણ વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોના.
આવડતનો જેટલો ઉપયોગ કરો એટલો સારો લાભ આજના દિવસ માટે દેખાઈ રહ્યો છે. આર્થિક બાબતોની અંદર પણ નવી અને સારી તકો મળે તેવી સંભાવનાઓ પણ છે. ધારેલા કામકાજમાં ચોક્કસ એક સારી સફળતા મળશે. વડીલો સાથે વૈચારિક અસમાનતા રહેશે. એનો મતલબ વડીલો સાથે વિચારોની મિત્રતામાં ક્યાંક ને ક્યાંક તમારી કમી દેખાશે. આજના દિવસ માટે સાચવીને કામકાજ કરજો. છેલ્લી રાશિની વાત કરીએ, મીન રાશિ. દ ચ જ અને થ જેના અક્ષર છે એવા મીન રાશિવાળા જાતકો માટે થોડીક માનસિક અશાંતિનો અનુભવ થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. ધન સંબંધી થોડી ચિંતાઓ પણ કદાચ રહેશે. ભાગીદારીવાળા કામકાજ કરતા હોય તો થોડું સાચવીને કામકાજ કરજો. કામકાજના પ્રમાણમાં ફળ થોડું ઓછું મળે આવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. તો આ પ્રમાણે ફળની આશા તો રાખજો જ, પણ કામ પ્રત્યે વિશેષ રુચિ રાખજો, જેના કારણે વધારે સારી સફળતા મળશે. જય ગણેશ.